નાડીનું શુદ્ધિકરણ થાય, આપણા લોહીનું શુદ્ધિકરણ થાય, શું એ આપણને ન ગમે? બધાને ગમે. અને આ શુદ્ધિકરણ કરવા માટે તમારે ખોરાકની જરૂર નથી, માત્ર ને માત્ર પ્રાણાયામ કરવાની જરૂર છે. પ્રાણાયામ એટલે શું? પ્રાણાયામ એટલે રેચક, પૂરક અને કુંભક. આટલું જ છે પ્રાણાયામ? નહીં. આપણા શરીરમાં જે ઓક્સિજન જાય છે એ જ આપણો ખોરાક બની જાય છે જ્યારે તમે પ્રાણાયામમાં ઊંડા ઉતરી જાઓ છો. આપણા ઋષિમુનિઓ, તમે કદાચ સાંભળ્યું હશે, હમણાં જ મેં મોરારી બાપુની એક કથામાં સાંભળ્યું છે કે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે શાંતિનો પ્રસ્તાવ લઈને દુર્યોધનની સભામાં જાય છે ત્યારે એ જે પ્રવચન આપવાના હોય ને એ પ્રવચનને સાંભળવા માટે એક ઋષિ મુનિ છે કે જે 10,000 વર્ષોથી પોતાની તપસ્યામાં બેઠા છે, અન્ન જળ લીધા વગર માત્ર ને માત્ર ઓક્સિજનને પોતાનો ખોરાક સમજીને શરીરને ચલાવતા રહે છે અને પ્રાણાયામ કરતા હતા. હવે એ તપસ્યા ભંગ કરીને એ જે ઋષિ મુનિ છે, એ શ્રી કૃષ્ણ ભગવાનના પ્રવચનને સાંભળવા આવ્યા છે, કારણ કે એ જાણે છે કે દેવોનો દેવ, આ જગતનો નાથ શ્રી કૃષ્ણ ભગવાન છે અને એ શું બોલવાના છે એ સાંભળવું મારા માટે આ દુનિયામાં જીવવા કરતા સૌથી મોટી વાત છે. ને એ સાબિત કરે છે, મહાભારતનો આ પ્રસંગ સાબિત કરે છે કે આપણા પહેલાના જે સતયુગની અંદર જે ઋષિ મુનિઓ હતા એ 10-10 15-15 હજાર વર્ષો સુધી જીવિત રહેતા. તમે માનો ન માનો એ તમારા માટે, તમારા ઉપર છે, તમારા ઉપર ડિપેન્ડ કરે છે. પરંતુ એ જ વસ્તુ તમને સમજાવવા માંગુ છું કે આપણે પણ શુદ્ધિ નાડીનું, નસ નાડીનું શુદ્ધિકરણ કરવા માટે, લોહીનું શુદ્ધિકરણ કરવા માટે કોઈ ખોરાકની જરૂર નથી, માત્ર ને માત્ર પ્રાણાયામની જરૂર છે. આજે આપણે એવો જ એક પ્રાણાયામ શીખવાનો છે, આનું નામ છે anulom vilom pranayam, અથવા તો તમે એને Nadishudhi pranayam કહી શકો. ઘણા લોકોનો પ્રશ્ન હશે કે આ બંને પ્રાણાયામ એક નથી, પણ હું તમને જણાવું છું કે જો તમે અનુલોમ વિલોમ પ્રાણાયામને વ્યવસ્થિત પહેલામાં કરશો તો એ નાડી શુદ્ધિ પ્રાણાયામ થઈ જશે. પરંતુ તમને પરફેક્ટ રીત નહીં આવડતી હોય તો એને તમે anulom vilom pranayam અથવા સામાન્ય પ્રાણાયામ કહી શકો. પ્રાણાયામ પ્રાણાયામ છે. હવે આપણે શીખવાનું છે કે કઈ રીતે આ પ્રાણાયામ થઈ શકે અને શું ફાયદાઓ છે આપણા શરીર માટે, એ જાણો શાંતિથી. 2 મિનિટનો વિડીયો હવે થશે, 4-5 મિનિટમાં તમને બધું તમારું કામ પતી જશે. anulom vilom pranayam કરવા માટે સૌથી પહેલા તો આપણે એકદમ હલકો પોશાક પહેરવાનો છે, શરીર એકદમ હલકું રાખવાનું છે, ખાધેલું પીધેલું વ્યવસ્થિત, મતલબ તમે એકદમ નોર્મલ, પેટ પણ એકદમ હલકું ફુલકું હોય ત્યારે તમારે પ્રાણાયામ કરવાના છે. પ્રાણાયામ કરવાનો બેસ્ટ સમય કયો છે?
બ્રહ્મ મુહૂર્ત એટલે સૂર્યોદય થાય એની 2 ઘડી એટલે 48 મિનિટ પહેલાનો જે સમય છે ને એ સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય. પણ આપણે લોકો તો સૂર્યોદય પછી પણ નથી ઉઠતા, તો તમે ગમે ત્યારે કરી શકો. અત્યારના સમયમાં એ કોઈ લાગુ નથી પડતું, તમે ગમે ત્યારે કરી લો. નાડી શુદ્ધિ ને લોહી શુદ્ધિ તો થઈ જ જશે, પણ ધ્યાન રાખવાનું છે કે આસપાસનું જે વાતાવરણ છે એકદમ શુદ્ધ અને શાંત હોવું જોઈએ, વધારે પડતો ઘોંઘાટ ન હોય અને વધારે પ્રદૂષણ ન હોય એ જગ્યા ઉપર પ્રાણાયામ કરવું, જેનાથી તમારા ફેફસામાં ઓક્સિજન છે વ્યવસ્થિત માત્રામાં જાય, તમારા ફેફસા છે એની કાર્યક્ષમતા વધે, તમારું આયુષ્ય વધે. આયુષ્ય ન વધવું હોય તો કાંઈ નહીં, પણ તમારું આયુષ્ય છે એ સુધરવું જોઈએ. સુધરવું જોઈએ એનો મતલબ છે કે તમારું આયુષ્ય છે જેટલું પણ તમે જીવો, 50-60 વર્ષ જે પણ જીવો, પણ એકદમ સ્વચ્છ નિરોગી જીવન જીવો. આના માટે anulom vilom pranayam કઈ રીતે કરવો? સૌથી પહેલા ચંદ્ર નાડી, એટલે આ જે નાડી છે ને એને ઈડા નાડી કહેવામાં આવે છે. ડાબા નસકોરાથી જે આપણે ઊંડો શ્વાસ લઈએ ઈડા નાડી છે, આ પિંગલા નાડી છે, સૂર્ય નાડી, અને શીતળતા પ્રદાન કરતી નાડી છે આપણી ઈડા નાડી છે. ડાબી બાજુનું જે નસકોરું છે ને એ શીતળતા પ્રદાન કરે છે, અને જમણી બાજુનું નસકોરું જે છે એ સૂર્ય એટલે ઉષ્ણ છે એ ગરમી પેદા કરે છે, ગરમ પેલું હવા છે એ પેદા કરે છે. એટલે આ બંને નાડીઓ જ્યારે પણ સાથે આપણે ઊંડા શ્વાસ લઈએ, બંને નાડી એકી સાથે ચાલતી હોય એને સુષુમ્ના નાડી કહેવામાં આવે છે, જ્યારે પણ બંને નાડી ચાલતી હોય. તો હવે વધારે ડીપમાં નથી જવું, પછી ક્યારેક હું તમને વિડીયોમાં સમજાવીશ, ડીપમાં જઈશ, પણ અત્યારે માત્ર એ શીખીએ કે anulom vilom pranayam કઈ રીતે કરવો અને ફાયદા શું. ડાબુ નસકોરુંથી સૌથી પહેલા શરૂઆત કરો, એટલે ડાબા નસકોરાથી તમે શ્વાસ લો. આમ તો તમે કોઈ પણ નસકોરાથી અત્યારે તો તમે શ્વાસ લઈ શકો, પણ આપણે શરૂઆત ડાબા નસકોરાથી કરીએ તો આ રીતના આપણે કરવાનું છે. આપણી આ પહેલી બંને આંગળી અને આ આંગળીને આ રીતના વાળી શકો, વાયુ મુદ્રા લગાવીને પણ તમે કરી શકો. તો આ રીતના ડાબી સાઈડથી ઊંડો શ્વાસ લેવો એને રેચક કહેવામાં આવે છે, શ્વાસને રોકવો એને કુંભક અને શ્વાસને છોડવો તો એ થઈ ગયું પૂરક. પતંજલિ મુનિ જે આ તજજ્ઞ છે, યોગ અને પ્રાણાયામની બાબતમાં તજજ્ઞ વ્યક્તિ છે પતંજલિ, જેમણે જણાવ્યું છે કે હું તો કુંભકને જ પ્રાણાયામ માનું છું. એટલે શ્વાસ લેવો એ તો રેચક થઈ ગયું, છોડવો પૂરક થઈ ગયું, પણ જ્યારે તમે શ્વાસ અંદર રોકો છો ને ત્યારે તમારા ફેફસાને ફાયદો થશે. જે લોકોના શ્વાસ છે લાંબા હોય ને, લાંબો લાંબો શ્વાસ લેતા હોય એ લોકોનું જીવન લાંબુ થાય. જે લોકોના શ્વાસ ટૂંકા હોય, જેમને વારંવાર શ્વાસ ચડી જતો હોય, એમનું જે જીવન છે ને એ ટૂંકું જીવન હોય છે. એટલે હંમેશા લાંબો શ્વાસ લેવાનો છે ને એ માટે તમારે પ્રાણાયામ રોજ કરવાના છે. લાંબો શ્વાસ લેવા માટે એક સાઈડથી ઊંડો શ્વાસ લેવો, એટલે નોર્મલ તમે જીવનમાં લઈ શકો, ચાલતા ગમે ત્યારે પણ તમે ઊંડા ઊંડા શ્વાસ લઈ શકો. પણ જ્યારે anulom vilom pranayam આપણે કરતા હોય તો એક સાઈડથી ઊંડો શ્વાસ લેવાનો છે, શ્વાસને એકાદ 2 5 સેકન્ડ રોકવાનો છે, 10 સેકન્ડ પણ તમે રોકી શકો 5-6 મહિના સુધી સતત કરતા હોય તો. અને ત્યાર પછી બીજી સાઈડથી તમારે શ્વાસને કાઢવાનો છે. ત્યારબાદ હવે ઉલટી સાઈડથી જ્યાંથી શ્વાસને કાઢ્યો ત્યાંથી ઊંડો શ્વાસ લેવાનો અને બાજી સામેની સાઈડથી શ્વાસને છોડવાનો છે. આ તમારું anulom vilom pranayam થયું. કમસે કમ 5-7 મિનિટ રાત્રે સૂતા પહેલા, સવારે ઉઠીને કરવું જોઈએ, જેનાથી શરીરની નસ નાડીઓ શુદ્ધ થાય, જે શરીરનું ડિટોક્સિફિકેશન થાય છે એનાથી આપણું લોહી પણ શુદ્ધ થાય, ચામડીના રોગ મટે, મગજની તકલીફ મટે છે, અનિદ્રાની તકલીફ દૂર થાય છે, રાત્રે ઊંઘ ઉડી જવાની તકલીફ દૂર થાય, વારંવાર માથું દુખતું હોય 15 મિનિટ માટે તમે anulom vilom pranayam કરી લો, તમારા માથા દુખવાની જે તકલીફ છે ને એ તકલીફ 100% છુટકારો આપી દેશે તમને એ તકલીફથી. બીજી વસ્તુ, આંખોની રોશની વધે, ચહેરાની ચમક વધે છે, શરીરની અંદર જે એક નવી ઉર્જા જાગૃત થાય છે, જેનાથી તમે એવું ફીલ કરશો કે મને પહેલાના દિવસો કરતા અત્યારે થોડી વધારે સ્ફૂર્તિ આવી ગઈ છે, શરીરમાં સ્ફૂર્તિમાં વધારો થયો છે. આવું તમારે કેળવવું છે, શરીરને નિરોગી બનાવવું છે તો anulom vilom pranayam કરો. ફેફસાની કાર્યક્ષમતામાં વધારો કરવો છે, anulom vilom pranayam કરો. કફની પ્રકોપ વધી ગયો છે તો anulom vilom pranayam કરો. તમારા માટે નાડી શુદ્ધિનું કાર્ય કરે છે. વિડીયોને જલ્દીથી બીજા લોકો સુધી શેર કરો, બધા લોકોને માટે ઉપયોગી છે આ વિડીયો. Channel Subscribe કરો. આભાર.